થઈ ગયો સર. હેલો મિત્રો, કેમ છો? મજામાં? મજામાં જ રહેજો. જો અમે અર્કનભાઈ ને બધા યુટ્યુબર છે, આ મેન બધા આવી ગયા છે. મેં ભાઈના લગ્ન છે, આ ગાડી હણગારી લીધી, જોઈ શકો છો. બાકી તમે બધા જો નિરાંતે વળ ખાય જ બધા ધીરે ધીરે. જો આ ગાડી હણગારેલી છે, જોઈ લેજો. સરસ મજાની ગાડી હણગાડી. વરરાજાને લઈને જવાના છે આપણે. મિત્રો, ચેનલમાં નવા હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ ને શેર કરી દેજો. અર્કનભાઈ છે, યુટ્યુબર છે નાના એવા.
ગાડી ભાડે મળી જાય તો આ ભાઈ.
અને કોઈને ગાડી ભાડે જોતી તો ભાઈ જો અહીંયા નંબર આપી દઉં તમને, જોતા હોય તો. આ રીતના હણગારેલી છે ગાડી. આ અમારા વરરાજા છે.
તો વરાજો જાય.
આ અમારા વરરાજા છે. જો આ વરરાજો જો નાળિયેર ભાંગવાનું બધું રખડવામાં છે અત્યારે. બધા બાબલાઓ છે વધારેના બેઠા હોય. જો કેટલી સરસ મજાની ગાડી અણગારી દીધી. ગાડી અમારે વીરોમાં પૈણવા જાહે. સનરૂફવાળી ગાડી છે. આ ગાડી નંબર છે.